રેખાનું કાર્તેઝીય સમીકરણ અથવા તો એનું સંમિત સ્વરૂપ. રેખાનું કાર્તેઝીય સમીકરણ અથવા તો એનું સંમિત સ્વરૂપ. આપણે ઉપર પ્રચલ સમીકરણ જોઈ ગયા. તો પ્રચલ સમીકરણમાં રેખાના પ્રચલ સમીકરણમાંથી કે નો લોપ લેતા અથવા તો કે નો લોપ કરીએ અને L one is not equals to zero, L two is not equals to zero, L three is not equals to zero હોય તો x minus x one upon L one is equals to y minus y one upon L two is equals to z minus z one upon L three is equals to k મળે. જો ધારો કે આપણે અહીંયા L one is equals to zero અને L two is not equals to zero, L three is not equals to zero, તો ઉપરના સમીકરણ પરથી શું થશે? X is equals to x one, y minus y one upon L two is equals to z minus z one upon L three. તે જ પ્રમાણે L one, L two, L three માંથી કોઈ પણ શૂન્ય હોય તો પણ આ સમીકરણને આપણે સંમિત સ્વરૂપે લખી શકીએ. તો પણ આ સમીકરણને સંમિત સ્વરૂપે લખી શકીએ. જો એલ વન અને એલ ટુ બેવ ઝીરો હોય, જો L one is equals to L two is equals to zero, તો શું થશે? X minus x one, sorry, x is equals to x one, y is equals to y one અને ઝેડ એ કેવું રહેશે? ઝેડ એ સ્વૈર છે. તો આપણે અહીંયા કેવી રીતે લખીએ છીએ કે x minus x one અપોનમાં zero, L one ને એલ ટુ ઝીરો છે, તો is equals to y minus y one upon zero is equals to z minus z one upon L three. આનો મતલબ શું કરવાનો? X minus x one upon zero આપ્યું હોય તો એનો મતલબ એમ નથી કે આપણે ભાગાકારમાં ઝીરો લીધા છે, પણ આપણે એમ સમજવાનું કે x minus x one is equals to zero આપેલા છે, તો માટે શું થઈ જશે? X is equals to x one થઈ જશે. એવી જ રીતે વાય માઇનસ વાય વન માટે કે વાય માઇનસ વાય વન આપ્યું હોય તો શું થઈ જશે? Is equals to zero થશે, તો y is equals to y one એવો અર્થ થઈ જશે એનો. તો આમ રેખાનું કાર્તેઝીય સમીકરણ શું મળ્યું આપણને? X minus x one upon L, y minus is equals to y minus y one upon L two is equals to z minus z one upon L three. તો આ શું છે? રેખાનું કાર્તેઝીય અથવા તો સંમિત સ્વરૂપ સમીકરણ છે. ઉદાહરણ એક, એ ટુ વન માઇનસ ફોરમાંથી પસાર થતી અને સદિશ વન માઇનસ વન ટુની દિશાવાળી રેખાનું સમીકરણ તેમજ સંમિત સ્વરૂપે સમીકરણ શોધો. ની દિશાવાળી રેખાનું સમીકરણ તથા સંમિત સ્વરૂપે સમીકરણ શોધો. ઉકેલ. તો અહીંયા શું આપ્યું છે આપણને? એ માંથી પસાર થતી, એટલે કે A bar is equals to two one અને માઇનસ ફોર આપ્યા છે અને એલ બાર શું આપ્યા છે? વન માઇનસ વન ટુ આપ્યા છે. તો આમ L નું સદિશ સમીકરણ શું છે? R bar is equals to A bar plus K L bar, K belongs to R પ્રમાણે R bar is equals to A બારની જગ્યાએ two one minus four plus K into L બારની જગ્યાએ one minus one two K belongs to R થશે. તો આ શું મળ્યું આપણને? રેખાનું સદિશ સમીકરણ મળ્યું. હવે આ રેખાનું સદિશ સમીકરણ છે. હવે રેખાનું સંમિત સ્વરૂપ શું છે? રેખાનું સંમિત સ્વરૂપ x minus x one upon L one is equals to y minus y one upon L two is equals to z minus z one upon L three. Therefore, x minus two upon ma one is equals to minus y minus one upon ma one upon ma minus one is equals to z minus minus four એટલે કે z plus four upon માં two. તો આ શું થયું? રેખાનું રેખાના સમીકરણનું સંમિત સ્વરૂપ છે. રેખાના સમીકરણનું સંમિત સ્વરૂપ છે.